હું તને એલા બે દી પહેલાં એ જ વાત કરતો હતો કે ઇતિહાસ છે ને એ ઉથલા મારે. મેલેરિયા તાવ કેમ ઉથલા મારે, એનો કોર્સ પૂરો ન કરો તો ઉથલા મારે. તું મને આજે વાત કરશો, સરપ્રાઇઝ આપ્યું તારા હાટુભાઈને તે, તો આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં બધું સરપ્રાઇઝ જ હતું. અમારા ગગજી કાકા કહેતા એ કે આમ એ કે વાડીએ જવા હાટું તો જોડા પહેર્યા ઓસરી તા પૌલાના મામા ખાબકા, મહેમાન ખાબકતા, કોઈ વ્યવસ્થા નહોતી ટેલિફોનની કે મોબાઈલની, અચાનક આવી જાય. આપણે આમ સાની રકેબી પીવા જઈને માખી કેમ ખાબકે, મહેમાન ખાબકતા. એ મજાના છોકરા બધા જોડાજોડી કરે, ફૂવા આવ્યા, ફૂવા આવ્યા, મામા આવ્યા, મામા આવ્યા. આખી લાઈફ એલા સરપ્રાઇઝ હતી. આ તો બધી વ્યવસ્થા છે સંદેશા વ્યવહારની, મોબાઈલની, તો અગાઉથી જાણ કરી દે તો બધી વ્યવસ્થા થઈ જાય થઈ જાય. માંડ રાગે પડ્યું હતું, તો પાછું તમે આ સરપ્રાઇઝ એવું કાઢ્યું. ઇતિહાસ છે ને હંમેશા ઉથલા મારે, નવું કાંઈ નથી થતું. મારો કહેવાનો મતલબ એ છે.